શ્રી છત્રીસ જૂથ લીમ્બચ સમાજ પ્રગતિ મંડળ દ્વારા તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસને શનિવારના રોજ સ્થળ વડેક માતાજી મંદિર, ઢુંડાકુવા મુકામે સ્નેહ મિલન સમારોહ યોજાયો. સમારોહમાં સમાજના જ્ઞાતિજનો તેમજ શ્રી છત્રીસ જૂથ લીમ્બચ સમાજ પ્રગતિ મંડળના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ તથા કારોબારી સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. શ્રી છત્રીસ જૂથ લીમ્બચ સમાજ પ્રગતિ મંડળના મંત્રી શ્રી કેતનભાઈ શર્મા દ્વારા આગામી દિવસોમાં યોજાનાર બીજા સમૂહ લગ્નોત્સવમાં જોડાવા માંગતા યુગલોના માતા પિતાએ ફોર્મ ભરવા માટે તેમજ સમાજના ઉત્થાન માટે આગામી વર્ષોમાં શું કામગીરી કરવામાં આવશે તેના વિશે વિસ્તૃત માહિતી આપી હતી. પ્રમુખ શ્રી રમણલાલ પારેખ દાવોલ દ્વારા પણ સમાજના જ્ઞાતિજનોને સાથ સહકાર આપવા અનુરોધ કર્યો હતો.
એ તમારા મંડળની એક પ્રકારની ખામી છે.
તેમજ સમૂહ લગ્નના કન્વીનર શ્રી રણછોડભાઈ પારેખ ખંભોળજ સમાજની લોકોની પ્રગતિ માટે શું જરૂરિયાત છે તેની માહિતી આપી હતી, તેમજ સમાજ કઈ રીતે મંડળને મદદરૂપ થઈ શકે તેની માહિતી આપી હતી.
ભલે હું તમને કહું.
કેળવણી મંડળના પ્રમુખ શ્રી રસિકભાઈ પારેખ તલાટીશ્રીએ સમાજના બાળકો માટે વિદ્યા સહાય તેમજ સમાજના બાળકોના અભ્યાસ માટે સમાજ તેમજ મંડળ ઉપયોગી થવાની ખાતરી આપી હતી.
એ તાળીઓનો અવાજ ચોસઠ.
તેમજ ઢુંડાકુવા સમાજના અગ્રણીશ્રીઓ પ્રવીણભાઈ પારેખ, અંબાલાલ પારેખ, જસભાઈ પારેખ તથા ઘનશ્યામભાઈ પારેખ આ સ્નેહ મિલન સમારોહ સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. તેમજ સમારોહનું સંચાલન સમાજના સમૂહ લગ્નના નવનિયુક્ત ખજાનચી શ્રી ચેતનભાઈ મિસ્ત્રી શ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં સ્વરૂચિ ભોજન વ્યવસ્થા કેતનભાઈ શર્મા મંત્રીશ્રી દ્વારા કરવામાં આવી હતી. તેમજ સમારોહ આભાર વિધિ ખજાનચી શ્રી વિજયભાઈ જાદવ વિરોલ દ્વારા કરવામાં આવી હતી.